Hey guys, कैसे आप सब लोग? अच्छी? तो अभी રાત ચૂકી રાત પડી જશે અને મારી મમ્મીએ બનાવ્યું હતું પનીર ટિક્કાનું શાક અને રોટલી ગરમ ગરમ. તો અમે બે આ છે સાસ, ટેસ્ટી મોમોસ.
વાહ, મસ્ત ગ્રેવી થઈ ગઈ હો.
આ દાદા, અરે તો તમે જોજો.
આ ગ્રેવી બનાવવા માટે આમાં શું શું નાખ્યું હતું બેટા?
ટમેટા, મરચા, ખોખાના મીણ અને ડુંગળી. પનીર,
પનીર. હાલો, થઈ ગયું રેડી.
હા,
<laughs> શું વાત આજ પ્રોગ્રામ કઈ શું બનાવવાનો પ્રોગ્રામ?
પનીર,
પનીર, paneer tikka બનાવવાનો એમ ને? તો આમાં શું બાફવા મૂકી દીધું છે?
ટમેટા, મરચા, ડુંગળી.
ટમેટા, મરચા અને ડુંગળી. એટલે આ મારો છોકરો જો પનીર લઈને આવી, દેખાડ દો પનીર કેવું બેટા. વાહ ભાઈ વાહ.
પછી ક્યાં લઈએ? આ કેટલું રાખું છીણવા થોડું?
હમ
આટલું રાખું, આને કટ કરી લે થોડું.
કટ કર લે બસ.
હજી અડધું કટ કરી લે તો ઘણું બધું છે.
આટલું થઈ રે.
હમ અને છે તો ખટકો રાખજો, ગેસ ખોટો ખોટો બરે છે. જો શું બેટા
આ બપ્પા, બપ્પા, મેં એકદમ ચાલુ કર્યું.
ચાલુ કરી દઉં?
હા, હવે તો નહીં નડે. ખોલું રાખ, ખોલું.
ઊંચું રાખ થોડોક.
એને ઉતરવાનું એટલે આમરે થોડી દેખો દેખો.
આ તો તને પણ આવડે ગ્રેવી બનાવતા?
એટલે આવડે.
તને આવડે? ઓકે, હાલો
દેખો, આને પેલા બાફી નાખ્યું અને હવે એની ગ્રેવી બનાવે અને એનું
આગી જા આગી જા.
બાદ પછી શાક બનાવો.
શાક બનાવે.
ઓકે, અને આ ગ્રેવી બની જાય એટલે કેવી લાગે આમ જોવો તો?
ટેસ્ટી મોમોસ.
વાહ, મસ્ત ગ્રેવી થઈ ગઈ હો.
આ દાદા,
આ ગ્રેવી બનાવવા માટે આમાં શું શું નાખ્યું હતું બેટા?
ટમેટા, મરચા, ખોખાના મીણ અને ડુંગળી.
આને આમ દબાઈ જ રાખવી પડે આને.
એવું એમ? હમ હા,
મમ્મી લાવી.
બરાબર,
કાકા આવડે નાખી.
રે રે રે.
નાખી દો. તેલ આવી ગયું હોય ને. હવે શું આવશે એમાં?
લાય લાય, હું કરું, લાય લાય. કશું કરું, એક જ બાબા દીદી બાગ દીદી બાજ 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 દીદી બાજ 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 બાજ. મારે શું રહેશે? મમ્મી
વઘાર વઘાર.
વઘાર વઘાર. આડું બાડું ડાડું આડું મેરે સાડું બાડું મને નો ભાવે. તમારે મેગી છે. હાય.
તો ચાલો મિત્રો, તો અમે બનાવી રહ્યા છીએ પનીરનું શાક અને મારી મમ્મી એમાં કિચન કિંગ મસાલો એડ કરી રહી છે. તમે જોઈ શકો છો, આવી રીતે મારી મમ્મીએ કિચન કિંગ મસાલો એડ કરી લીધો અને પનીર બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો. અને હવે મારી મમ્મી તેને હલાવી રહી છે આવી રીતે. અને અંધારું પડ્યું હતું તો મેં બત્તી કરી નાખી ચાલુ. અને હવે મારી મમ્મી પાછી હલાવવા માંડી છે. અને અહીંયા પનીર પડ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે હલાવી નાખ્યું અને હવે અડધી ચમચી હળદર એડ કરી નાખી અને હવે હલાવે માંડી છે, તમે જોઈ શકો છો. આવી રીતે હલાવી રહી છે હળદર નાખીને. અને હવે પનીરને એવું બધું નાખવાનું તો બાકી છે, પછી નાખવાનું છે. અને હવે મસાલો નાખી રહી છે એક ચમચી, તમે જોઈ શકો છો. એક ચમચી નાખી દીધો મસાલો, આપણે જે વાપરવા વાપરવી છીએ. અને હવે પાછું હલાવી નાખ્યું આવી રીતે. આવી રીતે હવડે હવડે હલાવી રહી છે. અને મસાલો ઓલું મસાલો નાખી દીધો અને પનીર નાખવાનું બાકી છે હજુ. તો આ આમ તમે જોઈ શકો છો, અહીંયા પનીર પડ્યું છે અને નાખવાનું બાકી છે અને મસાલો નાખીને હલાવી રહી છે. તો મસાલો તો નાખી દીધો તો પણ એક ચમચી પાછો ઓછો પડ્યો તો પાછો મમ્મીએ એક ચમચી નાખી દીધો. અને આ હવે મસાલો નાખીને હલાવી હલાવી રહી છે, તમે જોઈ શકો છો. મસાલો નાખી દીધો તો પણ મમ્મી કે થોડોક ઓછો લાગશે તો બીજો એક ચમચી એડ કરી દીધો. અને હવે તમે જોઈ શકો છો અહીંયા.
એટલે આખા ડગડા નખાય.
આખા ચા હાઈટલા એટલા તો હોય જ ને.
આયા મહેમાનને સમસો આપો ઘડીક હલાવે. લે લે, એમને રસોઈ ખવડાવવાની એટલે. આમ આમ તો થાય. એટલે સોડી તું લાઈટ બંધ.
આ હતા તો આ થાય છે.
ગમે જોઈ નાખવાનું
એ કે તો ખરું પણ આ તો લઈ લે. એ આ સ્થિતિ બહુ રે.
એ આ હાલો, એ તો પણ આટલી તોય આ ઉડાડે હે આટલું.
લે અત્યારે આવું છે ને તો
એ એ આ ઉડે હે રેખા હો.
આગા બેહો બટ, આગા બેહો.
ઓ ઓલા ધ્યાન રાખજે ને તું.
આવું તો યાર જાડુ તો કે ઉભા થાય છે રૂડું.
હાલો, અહીંયા ઓલો ડબ્બો બબ્બો આવી ગયા, ઉતારો.
શું ખાય?
હવે નાખશું.
પનીર.
પનીર.
એક જ લઈ રિયા.
મમ્મી તે કરું ગાડી.
કોને લીધું? તે લીધું?
હા, આપણું એમ કેવું લાગે?
લેવું તારે? હાલો.
એની કરતા મળી હારું.
અહીંયા હમતા કરતા કેવું લાગ્યું પનીર?
આ બાબુ મને શાકવા દેતો પપ્પા દેને.
કેવું લાગ્યું?
એ બાબુ લે તો
ઓલા મેં લઈ લીધો.
એક નંબર, વાહ.
કાળિયો લે ને.
એક નંબર મમ્મી.
અરે આ કોથમીર મહિના કોણ? હા હા હા, આમ તો કારીગર કામ કરે.
ફરતું ફરતું નાખ.
કોઈ જ બધે બાકી વચ્ચે જ નાખે. જો કટકો પડી ગયો, પડી.
હા,
જો એ ફૂકવા જાય એક હાંડું ચેટલું ખાઈ લીધું. હલાવતા નહીં.
આ બાકી નો કે બાકી બંધ કરી દે.
વાવ, કેટલું સુંદર લાગે. બત્તી કરે તા કેવું થાય કા? હલાવતી નહીં.
વાહ કારીગર વાહ, કોણે બનાવ્યું?
મેં
વાહ.
ખાલી નાખ્યું જ છે, બનાવ્યું રેખાય.
હા,
બનાવ્યું છે મારા બાબુ. પપ્પા, તમે અત્યારે દીવા ગયા.
હાલો, થઈ ગયું રેડી.
હા, ખાય.
બા ઉપાડો હે બટા.
મમ્મી, અને પડી કે તમે
હા, અહીંયા બે જાય બે. આમ
હા, છોડી દો જઈ અંદર.
પૂજ્યા તને કેટલું કહેજે.
હાલે કોલ દે બે જાય.
મરચું તો પાછું હે ને તરાડિયા હોય ઊભો નહીં રહેવા દે.
બસ રહેવા દે.
આ માસા વાંધો નહીં, હાલશે મરચાં
હા, માસા વધારાના એટલે
મારા માસા તો જોવા મળે એમ જોઈએ ને કુટર કાઢશે એમ.
રાખી દે, રાખી દે અહીંયા.
આ માગી એટલે બને છે.
ને આમાં લવિંગ ને એવું હોય
કે આમાં લવિંગ ને એવું હોય,
નો હોય.
આપણે આવું ન હાલે. રિયા તને આપું?
મને
કા કુલદીપ, કેવું બન્યું છે?
બન્યું સારું,
આવું
હા,
સારું બન્યું હોય.
ના દે દે.
આ લાય સારું સારું, હા, એ ખાવા માંડ્યા.
આવું નબળું ના જોઈએ.
ઓછું પડશે કું તો?
ના ના, થઈ રહી છે.
અરે હજી પડ્યું છે તમતાર ઘણું.
મેં તો એમ કીધું કે હું પછી લઈશ એમ.
હા ગોલ કે આમ થાય ક્યાં કેવું બન્યું હે? હે એક નંબર. Yes yes.
સારે વાત નાનું તને દયા કહું.
કા બાબલા બેટા બ્લોગ જોશ? અને આ શીનું શાક બન્યું?
પનીર ટિક્કાનું.
હમ ઓકે.
પનીર ટિક્કાનું.
એટલે ભાઈ બે તારી કોની છે?
અમારી છે અને આ આતુની.
એક તારી ને એક આરતીની.
हाँ हाय गाइस, कैसे आप सब लोग? अच्छी? तो अभी रात चुकी, રાત પડી જશે અને મારી મમ્મીએ બનાવ્યું હતું પનીર ટિક્કાનું શાક અને રોટલી ગરમ ગરમ. તો અમે બે બેસી ગયા હતા ખાવા.
આ છે સાઈઝ.
જમવા. લાઈટ ખુરશી નહીં બેસી જા.
એટલે તમને આમ ટીવી જોતા જોતા જ ખાવાનું હુજે ના કઈ ખાવું એને ભાવતું? હે, અને તમને ટીવી જોતા જોતા જ ખાવું ભાવે
હા, ના ભાવે, નો ભાવે.
નકર ન ભાવે એમ? ટીવી ચાલુ જ હોય છે એમ ને? અને લાઇટ બાઇટ વહી જવી તો શું કરવાનું?
આ બેટરીમાં ચાલુ કરી નાખવાનું.
<laughs>
ટીવી નો થાય, ટીવી એક ના ગલત. તો હવે આપણે કરવી છે શરૂ જમ.
કેવું બન્યું ટેસ્ટ?
પનીર આપણે આપણા હાથે મમ્મીએ બનાવ્યું છે.
કેવું ટેસ્ટ કરીને કયો તો મને.
रुको बस एक ही minute.
તો મામેરા પતી ગયા છે અને આપણે મામેરું વધાઈ હોતન લીધું છે અને હવે પીઠી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો પીઠીનું ફોટોશૂટ કરવા માટે અમે આવ્યા છીએ. મારા નણંદનો ફોટોશૂટ થાય છે અને અમે હાવ થાકી ગયા છે, એટલે જો અમે ખુરશી ઉપર બેસી ગયા છીએ અત્યારે.
કેવું બન્યું બેટા? એક નંબર. હા તો કેવું બન્યું બેટા? વાહ
Please like, share and subscribe. જો તમને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
વાહ, સુપર ડુપર બની ગયું એમ ને શાક. અને તું બીજું લઈ ગયો હો શાક. કેવું બન્યું હોય?
સારું બધું મસ્ત
હા મસ્ત. કોણે બનાવી તું?
દેખાય.
કેમ બે ભેગું
તમે બે ભેગું બનાવી દે. આમાં અડધું શાક લઈ લે
આમાં હે, આમાં લઈ જઈએ.
બસ ઠેરી જશે હો ભાઈ, ઠેરી જશે, નહીં મજા આવે.
તો શાક નાખીને બીજું. હા તો પણ મારે ગરમ ગરમ ખાવાનું છે અને મારા છોકરાને ખવડાવવાનું મારે ગરમ ગરમ.
હા, ચાલો ને.
છોકરો તો કંટારો લેવરાવે.